વેરાવળમાં નગરપાલિકા બ્રાન્ડ એમ્બેસેડર મીનાબા જાદવ દ્વારા સ્વચ્છતા શપથ કાર્યક્રમ અંતર્ગત આપી પ્રતિક્રિયા. વેરાવળમાં ચાલતી સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્તિ અભિયાન સાથે મહાત્મા ગાંધી સ્વચ્છતા ભારત મિશન અને શ્રેષ્ઠ પ્રતિક્રિયા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મીનાબા આર જાદવ દ્વારા શપથ કાર્યક્રમ અંતર્ગત શેરી મહોલ્લામાં, શહેરી વિસ્તારમાં સ્વચ્છતા તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત પોતાનું મંતવ્ય આપ્યું. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, વેરાવળ.
હું મીના જાદવ, ગુજરાત પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી. આજના આપણા નરેન્દ્ર મોદીશ્રીના જન્મદિવસ નિમિત્તે નિત નવા અને ઘણા પ્રોગ્રામો રાખવામાં આવ્યા હતા. એની અંદર અમારી વેરાવળ નગરપાલિકા સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખ્યો હતો. એ દરમિયાન આજે આપણે સર્વે આમ નાગરિકો અને ભારતના દરેક નાગરવાસીઓને મારી વિનંતી છે કે આપણે સૌ ભેગા મળીને આપણા પ્રધાનમંત્રી શ્રીના અભિયાનને આગળ વધારીએ અને એની અંદર દરેક નાગરિક આપણે એમનો સહયોગ આપીએ. તો આપણે સૌ મારા વિડીયોથી એક શપથ લઈએ કે મહાત્મા ગાંધીએ આપણને દેશ માટે જીવતા શીખવાડ્યા. મહાત્મા ગાંધીએ ગુલામીની જંજીરો તોડી ભારત માતાને આઝાદ કરી. આવો આપણે સૌ સાથે મળી સંકલ્પ કરીએ, ગંદકી દૂર કરીએ. એ જ ભારત માતાની આપણી ખૂબ મોટી સેવા હોઈ શકે. આજે આપણે શપથ લઈએ. હું પોતે મીના જાદવ, ગુજરાત મહામંત્રી, મહિલા ટીમ મોદી, પોતે સ્વચ્છતા માટે દર વર્ષે 100 કલાક, એટલે કે દર અઠવાડિયે 2 કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાનો સંકલ્પ ચરિતાર્થ કરીશ. ન ગંદકી કરીશ, ન કરવા દઈશ. હું સૌથી પહેલાં પોતાનાથી, મારા પરિવારથી, મારા મહોલ્લાથી, મારા કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. આપણે જાણીએ છીએ કે દુનિયાનો એ જ દેશો સ્વચ્છ છે કે જે દેશના નાગરિકો ગંદકી કરતા નથી. અમે ગામે ગામ અને શેરીએ શેરીએ સ્વચ્છતા અભિયાનનો પ્રચાર કરતા રહીશું. હું આજે જે શપથ લઈ રહી છું એ શપથ અન્ય 100 વ્યક્તિને પણ લેવડાવીશ, જે દર વર્ષે 100 કલાક સ્વચ્છતાના કામ માટે આપશે. ગાંધીજીના સપનાનું ભારત માત્ર આઝાદ ભારત નથી, સ્વચ્છ ભારત છે, જે માટે હું પ્રતિબદ્ધ રહીશ. જે શપથ મેં આજે લીધા છે એ મારા વતી હું તમને નમ્ર નિવેદન કરું છું કે ભારતનો દરેક નગરવાસી, દરેક નાગરિક પોતે પણ આવા શપથ લઈ અને એક નગરવાસી જો શપથ લેશે અને એના 100 માણસોને, 100 નાગરિકોને કાર્યરત કરશે, તો આપણો પહેલાં વહેલાં તો તાલુકો સ્વચ્છ બનશે, એમની સાથે જિલ્લો સ્વચ્છ બનશે, રાજ્ય અને રાષ્ટ્ર અને છેલ્લે આપણા ભારતના પ્રધાનમંત્રીની જે સપના છે, આપણા મહાન મહાત્મા ગાંધીનું સપના છે, એ આપણા દરેક નાગરિકની ફરજ છે કે સપનાને સાકાર કરવા માટે આપણે બધા પોતાનું યોગદાન આપીએ. જય હિન્દ, જય ભારત.